Ram Mandir ayodhya માં સૌથી પહેલા કોણે બનાવ્યું હતું?
મહારાજા કુશ.
ઓકે.
એમણે જે લવ કુશનું આપણે નામ સાંભળીએ છીએ, પુત્ર છે, હા, એમણે કુશ, એમણે મંદિર, ભવ્ય દિવ્ય મંદિર બનાવ્યું.
હા, જે રામ ભગવાનના જે પુત્ર છે લવ અને કુશ, એમાંથી જે કુશ. ઓકે. ઓકે. અને પછી એમની જનરેશનથી જે બધી
એમની જનરેશન થતી ગઈ. સ્વાભાવિક છે કે રામ રાજ્યની કલ્પના વાળો વિષય તો હતો જ.
હા.
અને એ સમય પછી અનેક દાયકાઓ પસાર થયા પછી હિન્દુસ્તાન એક એવું હતું કે વિશ્વમાં કોઈ પણ આક્રમક આવ્યો, એણે બે કામ કર્યું કે એણે સત્તા તો મેળવવી હતી, ભૂમિ પર રાજ કરવું હતું, પરંતુ જે સમાજ છે એ સમાજની શ્રદ્ધાના કેન્દ્રોને પણ એણે નષ્ટ કર્યા. એટલે એ સમાજની જે નૈતિક તાકાત છે એના શ્રદ્ધા કેન્દ્રો છે, એના મૂલ્યો ઉપર છે. એટલે મહારાજા ઇતિહાસમાં પણ છે કે મિલિંદ નામના જે આક્રમક એક આવ્યો, ગ્રીક આક્રમક, એ મિલિંદે એ મંદિરને તોડ્યું.
ઓકે, એ લગભગ ક્યારે થયું હશે?
એ હું માનું છું કે ઈસુના 1.5 સૈકા પહેલાંની વાત હશે.
અચ્છા, ઓકે, રાઈટ.
હા, એટલે ઇતિહાસમાં એક ચર્ચા કે ભાઈ મહારાજા કુશે બનાવેલું મંદિર એ પછીનો પણ એક ઇતિહાસ છે કે મંદિર તો ક્રમશઃ ક્યાંય ને ક્યાંય ક્યાંય ને ક્યાં બનતું હોય. એમાં એ પહેલાં જે મંદિર બન્યું ને મહારાજા વિક્રમાદિત્યનો એક ઉલ્લેખ છે, ઉજ્જૈનના મહારાજા.
હા, જે ઉજ્જૈનના મહારાજા.
હા, એમણે છે કે એમણે તપશ્ચર્યા કરીને કહો લક્ષ્મણ ઘાટ જે ayodhya માં છે એક ટેકરા ઉપર, આ સ્થાન ઉપર ભગવાન રામલલાનો જન્મ થયેલો છે એવું ઋષિ સાધુ સંતો અનેક લોકોએ એની શ્રદ્ધાના આધારે એ સ્થાન નક્કી થયું છે.
હમ.
અને ત્યાં મહારાજા વિક્રમાદિત્ય ભવ્ય મંદિર બનાવ્યું. મહારાજા કુશ પછી જે આક્રમણો આવ્યા હશે, જીર્ણશીર્ણ થતા, અને મહારાજા વિક્રમાદિત્ય પછી મિલિંદનો સમય આવ્યો.
ઓકે, બરોબર.
હા, અને ગ્રીકો ગયા પછી સમયે સમયે જે કોઈ આક્રમકો આવ્યા એણે હંમેશા આ દેશના શ્રદ્ધાના કેન્દ્રો પર હુમલા કર્યા, તોડવાનો પ્રયત્ન કર્યો. અને જે સ્થાનિક સમાજ છે, જે દેશનો સમાજ છે, જેને ભગવાન રામ માટેની શ્રદ્ધા છે, એ લોકોએ એને બચાવવાનો પ્રયત્ન કર્યો, એના માટે બલિદાનો આપ્યા. અને એ પણ સંઘર્ષની બહુ મોટી ગાથા એ આ રામ જન્મભૂમિ મંદિર નિર્માણના ઇતિહાસમાં જોડાયેલી છે. એટલે મિલિંદના આક્રમણ પછી એમ કહીએ તો અનેક સમય સુધી, કેટલીક વાર ખંડેર 200 વર્ષ આમ જ આ સ્થાન પડી રહ્યું હશે, ફરી પાછું કોઈ આવ્યું, ફરી કોઈ આવ્યું, કરતાં કરતાં 1526-27માં બાબરે આક્રમણ કર્યું.
ઓકે.
અને બાબરે રાણા સાંગાને મને લાગે હરાવ્યા. રાણા સાંગાને હરાવ્યા પછી એ સત્તામાં અહીંયા આવ્યા પછી એણે આદેશ કર્યો એના મીર બાંકીને, એના સેનાપતિને, કે ayodhya ના મંદિરને તોડો અને મસ્જિદ બનાવો. આ એણે ઈચ્છા વ્યક્ત કરી. સ્વાભાવિક છે, એને બચાવવા માટે સંઘર્ષ માટે અનેક લોકો આવ્યા.
આજુબાજુના તે વખતે આપણા દેશમાં તો એટલા બધા દેશી રજવાડા હતા. ઇતિહાસમાં અનેક સાધુ સંતોએ સંઘર્ષ કર્યો, અનેક રામ ભક્તોએ સંઘર્ષ કર્યો, નાના મોટા રાજ્યો એમણે સંઘર્ષ કર્યો. એક ભીતિ નરેશ મહેતાજસિંહ કે એ નામ મને એકદમ યાદ આવતું નથી, પણ એ તો બદ્રીનારાયણની યાત્રામાં હતા કે એને ખબર પડી કે રામ જન્મભૂમિ પર આવી રીતે આક્રમણ થઈ રહ્યું છે, તો એ પોતે બદ્રીનારાયણની યાત્રા અટકાવીને 80,000 સૈનિકો સાથે આ બાજુ પ્રસ્થાન કર્યું રામ જન્મભૂમિની રક્ષા માટે.
હમ. હા. ઓહો.
અને ઇતિહાસમાં ગુરુ ગોવિંદસિંહજીનો સમય પણ છે કે ગુરુ ગોવિંદસિંહજી પણ રામ જન્મભૂમિની રક્ષા માટે અહીંયા સુધી પહોંચ્યા હતા. એટલે 1527, 26, 27માં આ સ્થાનને તોડ્યું, એને મૂળ સ્વરૂપમાં કોઈ મસ્જિદ બનાવી શક્યું નહોતું, કારણ કે આપણા રક્તમાં છે ધર્મ માટે, આપણી શ્રદ્ધાના ચિહ્નોની રક્ષા કરવા માટે આપણે બલિદાન આપવું એ આપણો તો ઇતિહાસ છે. અને એટલા માટે આપણા દેશના મહાપુરુષો, રાજાઓ, સાધુ સંતો સમયે સમયે બધા લોકોએ સંઘર્ષ કર્યો છે. એક રાણી જયરાજકુમારીનો પણ ઇતિહાસમાં ઉલ્લેખ આવે છે. પછી 1857માં પણ કે સ્વાતંત્ર્ય સમર ફેલ ગયો, એ દરમિયાન જે હિન્દુ મુસ્લિમ એકતાની વાતો શરૂ થઈ, તો એક બાબા ચરણદાસ કરીને એક હતા અને એક મુસ્લિમ પણ હતા, એ લોકોએ નક્કી કર્યું કે આનું સમાધાન થઈ શકે એમ છે. તો ઇતિહાસમાં એ પણ છે કે 1857 પછી અંગ્રેજોએ આ બંને લોકોને ફાંસીના માચરે લટકાવી દીધા, પણ આ ઇસ્યુનું સમાધાન ન થવા દીધું, કારણ કે અંગ્રેજોની પણ આ જ નીતિ હતી.
ન કરવા દીધું.
તો છેલ્લે
હા, ચલો, તો ભાગલા પાડો ને રાજ કરો એ જ હતું.
રાજ કરો, હા, એ જ હતું ને.
એટલે જો હિન્દુ મુસ્લિમ જ એક થઈ જાય તો એનું તો પછી.
હા, અને 1857નો જ એક સમય એવો હતો કે આ દેશમાં હિન્દુ મુસલમાન ભેગા થઈ જશે અને અંગ્રેજો અહીંયાથી જવું પડશે.
હમ. હા, જવું પડશે.
અને એટલે અંગ્રેજોએ જે નીતિ વાપરી એમાંથી પછી કોંગ્રેસની સ્થાપના પણ એની બેસન્ટ, એઓ હ્યુમ, આ બધા લોકોએ જે કરી એ અંગ્રેજો જ હતા. એમણે કોંગ્રેસ તો બનાવી પહેલાં.
ઓકે.
અંગ્રેજોની સામે લડવું હોય તો કોઈ એક સંગઠન હોય તો વોઇસ એનો થઈ જાય. પછી એ જ લોકોએ મુસ્લિમ લીગ, મોહમ્મદ અલી જીનાને આગળ કરીને એમણે મુસ્લિમ લીગ બનાવી. તો ભારતનું હંમેશા રાજનીતિમાં અનેક લોકોએ રામ જન્મભૂમિ માટે સંઘર્ષ કર્યો અને અંગ્રેજોની સામે આ યુદ્ધ ચાલ્યું. બધા મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં આઝાદીની લડાઈ લડાઈ ત્યાર પછી. અને આપણે કહીએ કે આ દેશનો જે પ્રાણ છે ને એ ધર્મ છે. એટલે મહાત્મા ગાંધીજીએ ક્યારેય એમણે એવું નથી કીધું કે હું મારી નાખીશ ને તોડી નાખીશ. એટલે એમણે અહિંસા શબ્દ વાપર્યો કે હું અહિંસાના માર્ગે આગળ વધીશ, કારણ કે આપણો સમાજ ધર્મ સાથે જોડાયેલો છે એટલે અહિંસા માટે એને શ્રદ્ધા છે. પછી ગાંધીજીએ ક્યારેય અંગ્રેજોને હટાવવા માટે એવું ના કીધું કે હું ઓફિસ શરૂ કરીશ, આ મારું કાર્યાલય રહેશે. એમણે દરેક જગ્યાએ કીધું આ મારો આશ્રમ રહેશે. એટલે અહીંયા સાબરમતી કિનારે આશ્રમ બન્યો, વર્ધામાં આશ્રમ બન્યો. એ જ્યાં જ્યાં ગયા એમણે ઓફિસ બનાવી અંગ્રેજોના સામે આંદોલન માટે, તો એમણે આશ્રમ બનાવ્યા. પછી આશ્રમમાં રોજ કંઈક તો સંદેશો આપવો પડે ને, તો એમણે રોજ ધર્મસભા ના કરી, પોતાના વિચારો વ્યક્ત કરવા માટે સભા તો કરવી જોઈએ ને. તો એમણે નામ આપ્યું પ્રાર્થના સભા, અને એમાં shriram જય રામ જય જય રામ, અને પછી મુસલમાનને પણ સાથે જોડવા જોઈએ એટલે રઘુપતિ રાઘવ રાજા રામ, ઈશ્વર અલ્લાહ તેરે નામ, સબકો સન્મતિ દે ભગવાન, આ બધું એમણે શરૂ કર્યું. કેમ કે ભાઈ કમસે કમ બધા જોડાય, સાથે આવે. તો એમણે પ્રાર્થનામાં પણ આ જે હિન્દુ ભાવ છે ને એ જ એનકેસ કર્યો મહાત્મા ગાંધીજીએ. એટલે ક્યારેય એમણે બંધના એલાન નહીં આપ્યા. ક્યાંય કોમી તોફાનો થયા, હિન્દુ મુસ્લિમ તોફાનો થયા કે અંગ્રેજોએ અત્યાચાર કર્યો અને ત્યાં ગયા, તો ગાંધીજીએ શું કર્યું? ઉપવાસ કર્યા. તો ઉપવાસ માટે હિન્દુઓને શ્રદ્ધા છે. shriram જય રામ જય જય રામની પ્રાર્થના સભા એમની ધૂનમાં હિન્દુઓને શ્રદ્ધા છે. એમને સત્યાગ્રહ શબ્દ વાપરે, એમની ઓફિસ એટલે આશ્રમ છે. અને પછી એમણે જોયું કે દેશની પ્રજા, જુઓ આપણા દેશમાં ત્યાગને હંમેશા મહત્વ છે. આપણે ત્યાં સાધુ સંતો કેટલું ભણ્યા છે મહત્વનું નથી, પણ એણે ધર્મના માટે એનું સાંસારિક જીવનનો ત્યાગ કર્યો છે. એટલે મહાત્મા ગાંધીજીએ પણ બેરિસ્ટરના કપડાં છોડ્યા અને એક ધોતી
ખાદીના કપડાં
ખાદીના કપડાં પહેર્યા.
પહેર્યા.
અને એમણે જ્યારે કીધું, આ ગાંધી અહીંયાથી દાંડી યાત્રા શરૂ કરી, અંગ્રેજો સાહેબ કાગડા કૂતરાના મોતે મરીશ પણ હવે હું પાછો આવું નહીં આઝાદી લીધા વગર. તો આ વાત, અરે આ જે શ્રદ્ધા છે ને એ આપણા દેશનો મૂળ સ્વભાવ છે. પરંતુ હિન્દુ મુસ્લિમ એકતાના આ આખા વાતાવરણમાં મૂળ હિન્દુ ભાવ એ ભૂલાયો, એ હકીકત છે. એટલે અંગ્રેજોએ પણ આ વિષયને ક્યારેય મહત્ત્વ આપ્યું નહીં. એટલે રામ જન્મભૂમિ માટે 1526થી લઈને 1947 દેશ આઝાદ થતાં સુધી દેશી રજવાડાઓથી માંડીને અનેક નાના મોટા ઇતિહાસમાં સંઘર્ષો આવ્યા. એ બધા લોકોએ સંઘર્ષો કર્યા ભગવાન રામની જન્મભૂમિ બચાવવા માટે.